સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. તાત્કાલિક જરૂરી પગલાં લેવા સૂચના આપી.
સુરતમાં છેલ્લા 3 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત છે અને આજે દરિયામાં હાઈ ટાઈડ રહેશે. ઉપરવાસ વિસ્તારમાં વરસાદના કારણે ખાડી પણ ભયજનક સપાટીએ પહોંચી શકે છે, જેના કારણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ અને મેયર દક્ષેશ માવાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલ સહિતના અધિકારીઓ હાજર હતા. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે સુરતમાં પાણી ભરાવા પાછળનું કારણ 3 દિવસથી વરસાદ અને દરિયામાં હાઈટાઈડ તેમજ ઉપરવાસમાં વરસાદ છે, જેના કારણે ખાડીમાં સપાટી વધી છે. હાલમાં જ્યાં પાણી ભરાવાની સમસ્યા હતી તે તમામ વિસ્તારોમાં કર્મચારીઓ મોકલીને આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. તમામ વિસ્તારો પર કંટ્રોલ રૂમ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. જરૂર જણાય ત્યાં સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવા, ફૂડ પેકેટની વ્યવસ્થા કરવા તેમજ આરોગ્ય વિભાગ દ્વારા દવાઓ તેમજ જરૂરી અન્ય વ્યવસ્થાઓ કરવા સૂચના આપવામાં આવી છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે ગામમાં અમે 2 બોટ મૂકી દીધી છે. 35 જેટલા લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. મેડિકલ ટીમ અને ફાયરની ટીમ ત્યાં કાર્યરત છે. ઉપરવાસમાં વરસાદના કારણે ખાડી લેવલ પેરેલલ છે. આજે દરિયામાં ભરતી પણ આવશે.